નગરમાં કડા દરવાજા વિસ્તારમાં આવેલ બહુચર માતાના મંદિર પાસે બે જૂથો વચ્ચે જૂના ઝઘડાની અદાવતને લઈ અથડામણ થઈ હતી. જૂથ અથડામણ થતાં બંને પક્ષોએ સામસામે પથ્થરમારો કર્યો હતો, જેમાં જૂથ અથડામણ અંગેની જાણ પોલીસને થતાં તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. અથડામણમાં બંને જૂથના લોકોને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી હાલ એક યુવકની હાલત ગંભીર છે. પોલીસે સમગ્ર મામલો થાળે પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વિસનગરના કડા દરવાજા વિસ્તારમાં આવેલ બહુચર માતાના મંદિર પાસે 16 ડિસેમ્બરે ફ્રી ફાયર રમવા બાબતે બે જૂથો વચ્ચે મારામારી થઈ હતી, જે મારામારીમાં બંને પક્ષોએ વિસનગર શહેર પોલીસ મથકમાં સામસામે ફરિયાદ નોંધાવી હતી. જે બાદ શનિવારે બપોરના સમયે ઝઘડાની અદાવત રાખી બંને જૂથ વચ્ચે સામસામે અથડામણ થઈ હતી, જેમાં બંને જૂથોએ સામસામે પથ્થરમારો કરી મારામારી પણ કરી હતી. જે જૂથ અથડામણ અંગેની જાણ વિસનગર શહેર પોલીસને થતાં તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, જ્યાં પોલીસ ઘટના સ્થળે પહોંચતા પોલીસની ગાડીને કાચ પર પણ પથ્થર વાગતા નુકસાન થયું હતું, જેમાં જૂથ અથડામણમાં બંને પક્ષોના લોકોને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જેમાંથી હાલ વચલાવાસમાં રહેતા 27 વર્ષીય ઠાકોર વિક્રમજી મુકેશજીની હાલત ગંભીર છે, જેમની હાલ નૂતન જનરલ હોસ્પિટલમાં સારવાર કરવામાં આવી રહી છે. સમગ્ર મામલે પોલીસ ઘટનાસ્થળે પહોંચી બંદોબસ્ત ગોઠવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. યુવકની હાલત ગંભીર હોવાથી પરિવારજનો પણ હોસ્પિટલમાં દોડી ગયા હતા અને હોસ્પિટલમાં પોલીસ લોકોના ટોળા ઉમટ્યા હતા. હાલ સમગ્ર મામલે પોલીસે મામલો શાંત પાડ્યો છે.